તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે અમે જઈએ છીએ કુડા. તો ચાલો તમને કુડાનો નજારો બતાવું. જાવું ને કાકા?
હા, કુડા.
કુડા કુડા. તો કુડા જાતી વખતે આ કુડા ગામમાં મંદિર છે, જો તમે દર્શન કરી દો. જો અમે જઈએ છીએ હવે. મિત્રો, આપણે પગી ગયા કૂડા બીચ, પગી ગયા કા કાકા? આગળ ક્યાંક પાર્કિંગ કરી ગયો. જોઈ લો મિત્રો, અમે પગી ગયા જય શ્રી કુડાગીરી માતાજીના મંદિરે, ગામ કુડા, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર. જોઈ લો, અહીંયા પણ છે દાદાનું મંદિર. એ દાદા, એ બાપ મોકળા હનુમાન. જય મોખડાજી. બધા લખજો કમેન્ટમાં જય મોખડાજી. કુડામાં મંદિર છે હો. જોઈ શકો મિત્રો, આપણે મંદિરમાં જઈએ, દર્શન કરી લઈએ. હે માતાજી, હે ભગવતી. જોઈ લો મિત્રો, અંદરનો મંદિરનો નજારો. ત્રિશુલ છે. કરી લ્યો મિત્રો બધા દર્શન. તમે આવો કે ન આવો, તમને ઘરે બેઠા દર્શન કરાવી દઈએ. જોઈ લો, કાકા દર્શન કરે છે. કાકા, કઈ કેવું છે?
દર્શન કરો.
તમને ઘરે બેઠા દર્શન કરાવીએ. બધા લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. હે મહાદેવ મહાદેવ. જો મિત્રો, એ મહાદેવનું મંદિર છે. લખજો બધા કમેન્ટમાં જય એકલિંગજી. આ બાજુ હનુમાન દાદાનું મંદિર છે, આ બાજુ ગણપતિ દાદાનું મંદિર છે, ઓલી બાજુ હોલ છે જુઓ, આ બાજુ ગાર્ડન જેવું છે, પાછળ છે દરિયો. આપણે ત્યાં જઈએ, ચાલો. તો જોઈ શકો મિત્રો, અમે જાય છે બીચ ઉપર. ના ના, કઈ નથી લેવું હો કાકા. જો છોકરા જો.
ડોડા ખાવા, ડોડા.
ના ના કાકા, ડોડા નથી ખાવા. જો.
ડોડા ખાવા છે ન ખાવા.
જોઈ શકો મિત્રો, કેટલું બધું માણસો છે અહીંયા.
હા હા કાકા, પવન મસ્ત આવો, ઠંડો ઠંડો દરિયાનો કિનારો. જો મિત્રો, સામે દેખાય તે પીરમ બેટ છે. જોઈ લો મિત્રો, આપણે પહોંચી ગયા ઠેઠ દરિયાના કિનારે. માણસો બેઠા છે, જો અંદર નાય છે, ઝૂમ કરીને બતાવું. આમ દૂર દૂર જહાજ દેખાય છે. સામે છે એ પેરમ છે. પેરમનો કિંગ એટલે મોખડાજી ગોયલો. શું કેવું કાકા? હા, એમ. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો કુડાનો? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. તો મળીએ ચાલો બીજા વિડીયોમાં.
જય માતાજી બધા.
જય માતાજી.